ડભોઈ ખાતે છેલ્લા સાત વર્ષથી એપીએમસી ગ્રાઉન્ડ ખાતે માં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ચાલુ સાલ પણ અધ્યક્ષ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ હેઠળ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. પચાસ ટકા ગ્રાઉન્ડ તૈયાર પણ થઈ ગયું છે. મોડી રાત્રે વરસાદ વિઘ્ન બની આવી પહોંચ્યો. ભારે પવન સાથે વરસાદ પડતાની સાથે બેઠક વ્યવસ્થાના ડોમ પવનને કારણે પડી ગયા હતા. જો કે આયોજકોના ઉત્સાહ ભરપૂર હોય બીજા દિવસથી પુનઃ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ નવરાત્રીમાં પણ વરસાદ વરસી શકે તેવી શક્યતા જોવા મળી રહી છે. ડભોઈ પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ મોડી સાંજે ભારે પવન સાથે વરસાદ વરસવાનો શરૂ થયો હતો. તેવામાં ગરબા આયોજકોની ચિંતામાં વધારો જોવા મળ્યો અને ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલ ગરબા ગ્રાઉન્ડ તડામાર તૈયારીઓમાં વરસાદનું વિઘ્ન જોવા મળ્યું અને બેઠક વ્યવસ્થાનું ડોમ પડી ગયું. જોકે ડભોઈમાં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને ગરબા મહોત્સવના અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ તૈયારીઓ શરૂ કરી. વરસાદનું વિઘ્ન હોય કે પછી અન્ય તૈયારીઓમાં કોઈ કચાસ ન રહી જાય ના સૂર સાથે વહેલી સવારે વરસાદ રોકાતા પુનઃ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી.